Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર mahidra verito કાર આવેલ છે, જે મિત્રો ખૂબ જ સારી કાર છે અને મિત્રો માલિકને આ કાર વેચવાની છે. મિત્રો, કાર વન ઓનર છે અને મિત્રો કારમાં મેગવ્હીલ જોવા મળશે, એરબેગ, એબીએસ બ્રેક સાથે કાર જોવા મળશે. તો આ કાર ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર અને કેટલી કિંમત છે, આપણે તે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો mahidra verito car લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટ્ટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર આપેલો છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે mahidra verito કારની મોડલની, તો મિત્રો બે હજાર અને ચૌદનું મોડલ છે, વન ઓનર કાર છે, ડીઝલ એન્જિન કાર છે. મિત્રો, કાર તમે અંદરની કન્ડિશન જોઈ શકો છો, A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. અને મિત્રો કારમાં તમને મેગવ્હીલ જોવા મળશે, એરબેગ, એબીએસ બ્રેક સાથે જોવા મળશે. મિત્રો, કારમાં તમને વીમો કમ્પ્લીટ ચાલુ જોવા મળશે અને આ કારમાં કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. ખૂબ જ ઓછી કિંમતમાં mahidra verito car વેચવાની છે. તો મિત્રો, આ કારમાં તમને ટાયરની કન્ડિશન પણ ખૂબ જ સારી જોવા મળશે. તો મિત્રો, કંપનીનું મ્યુઝિક સિસ્ટમ સાથે તમને જોવા મળશે. અને મિત્રો, આ કાર એક લાખ અને બાવીસ હજાર કિલોમીટર હાલેલી છે. મિત્રો, કારનું ઇન્ટિરિયર વગેરે તમે જોઈ શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે આગળ જાણીએ માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે mahidra verito કારના માલિકની, તો માલિકનું નામ ભાવેશ ભાઈ છે. અને મિત્રો ભાવેશભાઈએ આ mahidra verito કારની કિંમત રાખેલી છે બે લાખ અને એકાવન હજાર રૂપિયા. તે પણ મિત્રો ફિક્સ નથી, ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે નવ્વાણું એક આડત્રીસ નવ્વાણું ત્રણ ચુમ્મોતેર. ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. બે લાખ અને એકાવન હજાર રૂપિયા અંદાજિત કારની કિંમત રાખેલી છે. તો મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. નામ ભાવેશ ભાઈ, ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Mahindra Verito car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક કરવા વિનંતી. જય વછરાજ.